હવે તો આ જગ્યાએ કોઈ મોટી આગની દુર્ઘટના સર્જાય તો તંત્ર જાગે તેવા લોક સવાલ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Gandhidham વિસ્તારના સુંદરપુરી સ્લમ એરિયામાં છેલ્લા કેટલાક સમયથી ખુલ્લેઆમ રોડ પર ભંગારના વાડાઓ ખોલી બેઠેલા ભૂમાફિયા પર ક્યારે તંત્ર દ્વારા રોક લગાડવામાં આવશે તેવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ વાડાઓ રોડ પર એમ જ ધમધમી રહ્યા છે. કોઈ જ નગરપાલિકાની પરવાનગી નહીં કે કોઈ જ ફાયરની સેફટી નહીં, તેમ છતાં આ ખોલી બેઠેલ વાડાઓ ઉપર તંત્ર ક્યારે સજાગ બન્યું નથી અને નથી કોઈ ધ્યાન દોરવામાં આવ્યું. આ બાબતે અમારા પ્રતિનિધિ દ્વારા આ ભંગારના વાડાઓની મુલાકાત લેવામાં આવી હતી અને ચકાસણી કરવામાં આવી ત્યારે આ ભંગારના વાડાઓમાં પ્લાસ્ટિક, પેપર તથા અન્ય કેટલોક કચરા વગર સેફટીએ પડેલા જોવા મળ્યા હતા. આ બાબતે વાડાના માલિકને પૂછતા તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે છેલ્લા વીસ વર્ષથી આ વાડાઓ અમારા દ્વારા ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને અમને તંત્ર દ્વારા કોઈ જ પૂછવામાં આવ્યું નથી અને અમારા દ્વારા કોઈ જ પરવાનગી કે કોઈ ફાયર સેફટીનું પણ ધ્યાન રાખવામાં આવ્યું નથી, જેથી અમોને કોઈ જાણ કરી નથી તેવું ખુલ્લેઆમ વાડાના માલિકો કહી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે તેઓને કોઈ જ તંત્રની બીક નથી, તેઓ તંત્રને હપ્તા આપી રહ્યા હોય તેવું પણ સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે જ આ લોકો બેફિકર બોલી રહ્યા છે અને ખુલ્લેઆમ રોડ પર પોતાનો ભંગાર રાખી રહ્યા છે. આ વિસ્તારમાં મોટી માત્રામાં આ વાડાઓ આવેલા છે અને આ વિસ્તાર સ્લમ વિસ્તાર છે, જેમાં અનેક નાના વર્ગના લોકો વસાહત કરી રહ્યા છે. ન કરતાને કોઈ આગનો બનાવ બનશે તો આગ કેટલી બેકાબુ બની શકે છે, તેમાં કેટલાય લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે તેમ છે. પરંતુ આ આંધળા તંત્રની આંખ ઉપર જાણે કાળી પટ્ટી ધારણ કરી હોય તેમ આ જોખમી ભંગારના વાડાઓ ખુલ્લેઆમ ચલાવવા દેવામાં આવી રહ્યા છે. ત્યારે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે આ જમીન કોના કબજામાં છે તેનું જે તે તંત્રએ આ ભંગારના વાડાની ખાસ નોંધ લઈ તેના પર રોક લગાવે તેવી ત્યાં વસાહત કરતા નાના વર્ગના લોકો જણાવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર લોકોના હિતમાં પોતાની કોઈ ધાક બેસાડતી કામગીરી કરી બતાવે છે કે પછી પ્રજાએ આ ભંગારના વાડા બેન કરાવવા માટે આગળ વધવું પડશે તેવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. અને જો આ વાડા પર તંત્ર કોઈ રોક નહીં લગાવે તો સ્પષ્ટ થઈ જશે કે તંત્ર આ વાડા પાસેથી હપ્તા ઉઘરાવી રહ્યું છે. રિપોર્ટ બાય સુનિલ બદ્રુ સાથે શ્યામ માતંગ, Gandhidham bureau office.
મારું નામ શિવજીભાઈ દેવસીભાઈ વિગોરા, જૂની સુંદરપુરીના પ્રેસિડેન્ટ, સાત વર્ષથી છે. આપણે આ સુંદરપુરી વિસ્તારમાં ઓછામાં ઓછા દસથી પંદર ભંગારના વાળા અંદર ને બહાર, અને અમે રજૂઆત બી કરેલી છે નગરપાલિકામાં, તે છતાં બી આ ભંગારના વાળા જેમ તેમ ચાલુ. અહીંયા કાંઈ બી આનાકાની થાય એની જવાબદારી કોઈ લેવાવાળો નથી. ને ભંગારના વાળા જેમ જેમ ઠીક લાગે એમ ભંગારના વાળા ખુલ્લા છે. આ ઝૂંપડપટ્ટીમાં ઓછામાં ઓછા પંદરથી બે હજાર માથે મકાન છે. જૂની સુંદરપુરી, નવી સુંદરપુરી પાંચ હજાર માથે મકાન છે. એની જવાબદારી કોણ લેશે? સરકાર લેશે કે કોઈ અધિકારી લેશે? એમાં કાંઈ કોઈ અધિકારીને ફરક નથી પડતો, કાંઈ નહીં. અમારે ઝૂંપડપટ્ટીને જ ફરક. આમાં આગ લાગશે, એકવાર આગ લાગી હતી, એને ઉજાળવામાં આવ્યો હતો, તે ઝૂંપડપટ્ટીવાળા જ ઉજાળ્યો હતો. એનાથી કાંઈ નથી કે કોઈ ભંગારવાળાને કહેતો, જેમ રસ્તામાં રોડ માથે બી જેમ તેમ રાખી બેઠા હોય, રસ્તો બંધ કરી બેઠા હોય. આ અનલીગલી, લીગલી કોઈ નથી, અનલીગલીમાં જ છે બધે ભંગારના વાળા. કોઈ લીગલી કાંઈ કોઈ નથી કરતો.
અનામ
મોર મેં દીધો એ લેટર પેડ લીખીને સમાજને, નગરપાલિકામાં ના મામલેદારમાં બધે મેં હું લિખિતમાં જ દીધો હોય તો કોઈ હજી હજી પછી કોઈ અધિકારી એનો નિર્ણય નથી લીધો. એને બાર મહિના થઈ ગયા, બાર મહિના માથે થઈ ગયા.
નારાયણભાઈ મહેશ્રી, જૂની સુંદરપુરી મહેશ્રી સમાજ સેક્રેટરી. તો ઘણા વર્ષોથી ચાલે છે ભંગારના વાળા. અમુક વાર તો આ ભંગારમાં કેટલી વાર આગ પણ લાગી છે અને આ ભંગારના વાળામાં કોઈ કાયદેસરની લાઇટ પણ નથી. ક્યારે શોર્ટ સર્કિટ થાય, ઉપરથી વાયર જાય છે અને શોર્ટ સર્કિટ થાય અને વરસારો છે અને કંઈ પણ આનો બનાવ બનાવ બનશે તો એ જવાબદારી કોની? કારણ કે અંદર પ્લાસ્ટિક, પુઠ્ઠા અને આવા બધા જ્વલનશીલ પદાર્થો રાખીને બેઠા છે અને કોઈને એ દાદ દેતા નથી. એને કોઈ કહે છે તો કહે કે ભાઈ, અમે ધંધા માટે કરીએ છીએ, પણ કોઈકની જાનહાની થશે તો એ જવાબદારી કોની? એનાથી પહેલે અમે મૌખિક રજૂઆતો કરેલી છે, પણ કોઈ પણ સરકારે કે તંત્રે ધ્યાન આપેલ નથી. તો હજી હવે કોઈ અજુગતો બનાવ બનશે તો એની જવાબદારી, તમામ જવાબદારી એ પ્રશાસનની રહેશે. તો અમે અહીંયાથી જાહેર કરીએ છીએ.
कितना साल हो गया इसका?
पच्चीस साल।
आपका कुछ लीगली कुछ डॉक्यूमेंट्स है आपका? कोई डॉक्यूमेंट्स नहीं है आपका? अच्छा, तो इसमें कुछ आग की या ऐसी घटना बने तो इसके जवाबदार कौन कौन रहेगा?
तो कोई हुआ तो नहीं अभी आज तक, आज तक कुछ हुआ नहीं है।
हाँ जी, नहीं, कभी भी ऐसा कोई घटना बने तो इसके जवाबदार कौन है? पीछे पीछे तो पूरा स्लम एरिया है, झोपड़पट्टी विस्तार है, तो इसका अ, जवाबदार कौन रहेगा? जी सर।
अरे अब ऐसा घटना कुछ हुआ नहीं है, मैं क्या बताऊँ तुम्हें।
नहीं, घटना नहीं हुई है, कभी भी ऐसा घटना हुई, आग लग गई, जैसे कि पीछे स्लम एरिया है, तो इसकी ग- अपना जिम्मेदार कौन है वो बताइए आप।
कौन इसका जिम्मेदार रहेगा सर?
आगे पच्चीस तीस साल से वाड़ा है, आज तक कुछ नहीं हुआ है।
नहीं नहीं सर, मैं एक ही बात बोल रहा हूँ, तीस साल से ये आपका वाड़ा है, कभी ऐसी आग की घटना घटी है?
कभी ऐसा होता है तो बुझा, आग का बात होता है मतलब बुझा देते हैं।
हम्म बुझा देते हो।
लगी होगी आग कभी लगती ही नहीं है।
हम्म अभी ये आग आप समझ लो बोल रहे हो आग लगा बुझ बुझा देते हो, तो कभी बड़ी आग लग गई, घटना बनी, तो इसका कौन जिम्मेदार रहेगा?
अरे कभी लगती ही नहीं आग, हम बचा के रखते हैं।
अच्छा, लगती नहीं है,
आज तक नहीं लगी है, तीस साल हुआ हमारे को।
अभी तक नहीं लगी है। अच्छा, कोई तंत्र वाले इधर नहीं आते आपको बोल, बोलने वाले? अधिकारी नहीं आते कोई बोलने वाले?
कोई आप ही आए हो तो कोई नहीं आता है, कोई नहीं आता, कोई नहीं आता।
कोई नहीं आता है। पुलिस वाले कोई नहीं आता। ठीक है।